તો જે રીતે વાત કરવામાં આવે બોટાદની, તો બોટાદમાં કન્યાઓને આપવા માટે સાયકલો ધૂળ ખાઈ રહી છે. છેલ્લા એક વર્ષથી વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં નથી આવી. નવી સાયકલોનો જથ્થો ભંગાર હાલતમાં પડેલો જોવા મળ્યો. તાજપર ગામે સ્કૂલના મેદાન અને હોલમાં આ સાયકલનો જથ્થો ધૂળ ખાતી હાલતમાં જોવા મળ્યો. અંદાજે 1000થી વધુ સાયકલો ભંગાર હાલતમાં જોવા મળી. ત્યારે પ્રશ્ન થઈ રહ્યો છે કે કોના પાપે વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. મોટાભાગની સ્કૂલોને 2023-24માં સાયકલનું વિતરણ કરવામાં નથી આવ્યું. એક તરફ સરકાર વિદ્યાર્થીનીઓને સાયકલો આપવાની યોજના લાવી, તો બીજી તરફ યોજનાનો લાભ વિદ્યાર્થીનીઓ સુધી પહોંચી જ નથી રહ્યો. એવું માત્ર બોટાદમાં જ નહીં પણ અનેક જિલ્લાઓમાં સામે આવ્યું છે. તો વિદ્યાર્થીનીઓને સાયકલનો જથ્થો નથી મળી રહ્યો. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રઘુવીર. જી રઘુવીર, બોટાદમાં જે ઘટના સામે આવી છે, વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો ભંગાર હાલતમાં જોવા મળી રહી છે, તે જથ્થો ધૂળ ખાઈ રહ્યો છે, પરંતુ તેનું કારણ શું હોઈ શકે? આટલી સાયકલો જે છે તે વિદ્યાર્થીનીઓને શા માટે આપવામાં નથી આવી?
બંસી, વાત કરવામાં આવે તો જે પ્રમાણે આપે પણ કહ્યું કે તેનું કારણ શું હોઈ શકે, એ કારણ શું છે એ જાણવાનો પ્રયત્ન હાલ અત્યારે ઝી મીડિયા કરી રહ્યું છે. પરંતુ ખાસ વાત કરવામાં આવે તો Botad જિલ્લામાં 2023 અને 24માં સાયકલનું વિતરણ ન થયું હોય તેને લઈને મોટા ભાગની જે સ્કૂલો છે સ્કૂલોમાં સાયકલનું વિતરણ નથી કરવામાં આવ્યું. અને હાલ બોટાદનું જે એક ગામ આવેલું છે તાજપુર ગામ, ત્યાં 1000થી પણ વધારે સાયકલનો જથ્થો જે છે તે જોવા મળ્યો હતો અને તમામ સાયકલો નવી નક્કોર સાયકલ છે, પરંતુ હાલ ધૂળ ખાઈ રહી છે. કોના પાપે આ સાયકલો ત્યાં પડી છે, શા માટે ધૂળ ખાઈ રહી છે તે પણ એક પ્રશ્ન જે છે તે સવાલ ઉભા થઈ રહ્યા છે. ખાસ બંસી, વાત કરવામાં આવે તો Botad જિલ્લાની તમામ જે સ્કૂલો છે તેમાં ખાસ વાત કરવામાં આવે તો ધોરણ 9ની જે વિદ્યાર્થીનીઓ જે છે તેમને આ સાયકલો આપવાની હોય છે. રાજ્ય સરકાર દ્વારા સાયકલો તો ફાળવી દેવામાં આવી છે, પરંતુ હાલ તે સાયકલનું વિતરણ નથી થતું, તેના ઉપર અનેક પ્રશ્નો જે છે તે સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
જી રઘુવીર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે વાત કરીશું મેઘાની જમાવટ વિશે.